ગીલોડીની ખેતી કરતા ખેડૂતો માટે જોરદાર રિઝલ્ટ આવી ગયું છે. ખેડૂત મિત્રો, આ જે ગિલોડીની વાડી તમે જોઈ રહ્યા છો તે વાડી એકદમ સુકાઈ ગયેલી હતી અને ઉત્પાદનના નામે કંઈ જ હતું નહીં, પરંતુ આપણા ખેડૂત મિત્રએ ખાલી 5 દિવસની અંદર એક જ રાઉન્ડ જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક દવાઓનો સ્પ્રે કર્યો છે અને મળ્યું છે તેમને સુપર જોરદાર રિઝલ્ટ અને ફરીથી ગિલોડાનો લાગ પણ બેસવા લાગ્યો છે અને સાથે સાથે જબરજસ્ત ફૂટ આવી ગઈ છે. તો ખેડૂત પોતે ખૂબ જ ખુશ છે અને ખેડૂતે પોતે જ આ વીડિયો ઉતારી અને અમને મોકલ્યો છે. તો ખેડૂત મિત્રો, તમારી પણ ગિલોડીની અંદર જો સુકારાના પ્રોબ્લેમ હોય, ક્વોલિટી મેન્ટેન થતી ના હોય, રોગ જીવાતોના પ્રોબ્લેમ હોય, ફૂટ સારી ના હોય, વિકાસ સારો ના હોય, તો આજે જ અમારો કોન્ટેક કરી કોલ કરો 7600884488 નંબર ઉપર. અને આજે આ ખેડૂત મિત્રને જે રિઝલ્ટ મળ્યું છે તેવું જ રિઝલ્ટ તમે પણ મેળવી શકો છો અને તમારી સુકાઈ ગયેલી ગિલોડીને ફરીથી જીવંત કરી ફરીથી ઉત્પાદન સારામાં સારું મેળવી શકો છો. તો આજે જ અમારો કોન્ટેક કરો, અમારો મોબાઈલ નંબર સ્ક્રીન પર આવી રહ્યો છે. બાકી દવાઓ વાપરવાની જવાબદારી તમારે, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી છે. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. Thank you, આભાર. મળીએ ફરી.